નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. દસ નવેમ્બર દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે થયેલા વિસ્ફોટમાં નવ લોકોના મોત થયા છે અને ચોવીસ લોકો ઘાયલ થયા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો વિસ્ફોટની તપાસ કરેલી સુરક્ષા એજન્સીઓના સૂત્રો જણાવ્યા અનુસાર ફરીદાબાદ સાથે અનેક લિંકની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો નવ નવેમ્બરના રોજ જમ્મુ અને કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદના ધ્વજ ગામમાં પુલવામાના રહેવાસી ડો મુઝમ્મિલ શકીલના ઘરે દરોડો પાડ્યો હતો. ત્યારે તે રૂમમાંથી ત્રણસો સાઠ કિલો વિસ્ફોટક અને એક રાઇફલ મળ્યા હતા. ત્યારે વાત કરવામાં તો ચાર કિલોમીટર દૂર ફતેહપુર ટાંગા ગામમાં એક મૌલવીના ઘરેથી પચીસો ત્રેસઠ કિલો શંકાસ્પદ એલ્યુમિનિયમ નાઇટ્રેટ મળ્યું હતું. ત્યારે દિલ્હી વિસ્ફોટ અંગે આ દરોડા વચ્ચે ચાર કનેક્શન બહાર આવ્યા છે. જે મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે એટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.